સુરતના અમરોલી ખાતે આવેલ છાપરાભાટામાં ભારતીય જનતા પાર્ટીના લોકસંપર્ક કાર્યાલયનું ઉદઘાટન કરાયું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલમાં વિધાનસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ પૂરજોશમાં કરવામાં આવી રહી છે, ત્યારે અમરોલી વિસ્તારમાં છાપરાભાઠા વરિયાવ રોડ પર રિવન્ટાફ સ્ક્વેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસંપર્ક કાર્યાલયનું ઉદઘાટન કરાયું હતું, જે કાર્યાલયનું સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા અને સુરત જિલ્લા ભાજપ પ્રમુખ સંદીપ દેસાઈના હસ્તે ઉદઘાટન કરાયું હતું. તો મુખ્ય મહેમાન તરીકે સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. 155 ઓલપાડ વિધાનસભાની અંદર આજે વોર્ડ નંબર 1ની અંદર તારવાડી ખાતે મારા એક બીજા નવા સંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન અમારા સુરત જિલ્લાના પ્રમુખ સંદીપભાઈ દેસાઈ, શહેરના પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરાજી, શહેરના પ્રથમ નાગરિક હેમાલીબેનના હસ્તે આજે કર્યું હતું. 155 ઓલપાડ વિધાન ખૂબ મોટી વિધાનસભા હોય અને આ મારા વિધાનસભાની અંદર આ આઠમું સંપર્ક કાર્યાલય છે. આમ લગભગ 4.5 લાખ વોટર્સ છે. આમ જોવા જઈએ તો લગભગ 50,000 વોટર્સની વચ્ચે એક એક કાર્યાલય મારું આ વિસ્તારની અંદર આવેલું છે. અહીં નજીકમાં તારવાડી ખાતે કાર્યાલય શરૂ થયું, અમરોલીમાં કાર્યાલય છે, એ જ રીતે મોટા વરાછાની અંદર કાર્યાલય છે, ઉમરા ગામની અંદર કાર્યાલય છે, સાયણની અંદર કાર્યાલય છે, કીમની અંદર કાર્યાલય છે, સુરતના સિટી વિસ્તારની આવે તો સુરતમાં નવી કોલેજ ખાતે કાર્યાલય છે અને મુખ્ય કાર્યાલય ઓલપાડ ખાતે પણ કાર્યાલય છે. આ તમામ જગ્યાએ અમારા માણસો કંઈ પણ કામ હશે એ મારા ત્યાં મારા વ્યવસ્થામાં મારા માણસો બેસે, મારા કોર્પોરેટર અહીંયા બેસશે અને કોઈ પણ લોકો નાનું મોટું કામ અમારા કાર્યકર જ હલ થશે.
સાહેબ, આ આટલા કાર્યાલય કશે હશે વિધાનસભામાં કોઈ?
મને એટલું ખબર છે કે મેં 8 ખોલ્યા છે, બાકી બીજા વિધાનસભાની મેં તપાસ નથી કરી, પણ મારા 8 કાર્યાલય છે એટલે મારા લોકોને કોઈ દૂર સુધી જવું નહીં પડે, કોઈ અટવાવું ન પડે, તમામ કામ અહીંયા થાય એના માટેની સુવિધા માટે જ અમે કાર્યાલય ખોલ્યા છે.
સુરત સહિત ગુજરાતભરમાં વિધાનસભાની ચૂંટણીની ભાજપ દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને લોકો વચ્ચે જે ભાજપ દ્વારા પ્રચાર પણ શરૂ કરાયો છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.